આજે ઓગણીસમી જૂન બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળલાજજો, મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામી પોતાની બેન જે પોતાના મોટા ભાઈ મુક્તાનંદ સ્વામીને મળવા માટે આવી છે અને મહારાજની આજ્ઞા પ્રમાણે મુક્તાનંદ સ્વામી એમને આમને સામને મળતા નથી, પરંતુ મહારાજની આજ્ઞા પણ પળાય અને અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગની જાળવણી પણ થાય એવા દ્રષ્ટિકોણ સાથે મહારાજ સન્મુખ વૃત્તિ રાખીને, નેત્ર રાખીને ઉપદેશના વચનો કહી રહ્યા છે. સાંભળ બેની તારા સુખને કાજજો. એ માત્ર ને માત્ર પોતાના બેનના સુખ માટેની વાત નથી કરતા. આ દુનિયામાં જેને જેને સુખી થવું હોય, અશાંતિ, ઉદ્વેગ અને ઉપાધિથી મુક્ત થવું હોય, ભગવાનના સુખે સુખિયા થવું હોય, એ દરેકના માટે મુક્તાનંદ સ્વામી આ એક પંક્તિ મૂકી રહ્યા છે. ત્યાગો મદ મત્સર જૂઠી કુળલાજજો. જ્યાં સુધી મદનો ત્યાગ કરવામાં ન આવે, પૈસાનો મદ, ધનનો મદ, વિદ્યાનો મદ, મોટર ગાડી બંગલાનો મદ, રૂપ રમણીયતાનો મદ, સારા શણગાર સજ્યા હોય ને સારા કપડાં પહેર્યા હોય એનો પણ મદ હોય છે. ઉત્તમ કુળમાં જન્મ લીધો હોય એનો પણ મદ હોય છે.
અને એ મદનો ત્યાગ કર્યા સિવાય ભગવાનના ભક્ત સાથે આપણને હેત થતું નથી. મદ છે ત્યાં સુધી ભગવાનના ભક્તો આપણને ઠાલિયા જેવા લાગે એને પેથારામ જેવા લાગે એને જેઠાલાલ જેવા લાગે. મદ આપણો ચાલ્યો જાય, આપણામાં ભક્તપણું આવે ત્યારે ભગવાનના ભક્તોને જોઈને આપણું હૈયું હરખાય. હરિજનને જોઈ હર હૈયું ન હરખે તો તું હરિજન કાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. ભગવાનનો ભક્ત થયો સાર્થક ક્યારે કહેવાય કે જ્યારે પોતાને ભગવાનના ભક્તોના સંતોના દર્શન થાય, હૈયું હરખાય કે આપણને ભગવાનના ભક્તોના દર્શન થયા. જે ભક્તોએ તન મન ધન કુટુંબ પરિવાર ભગવાન અને સંતોની સેવાના ચરણની અંદર અર્પણ કરી દીધું છે, મહારાજને અને સંતોને રાજી કરવા માટે માન મર્યાદા લોકલાજનો ત્યાગ કરીને નિયમ ધર્મનું યથાર્થ રીતે પાલન કરે છે, એવા ભક્તોના દર્શન મને ક્યાંથી? આવો અહોભાવ જાગે. ક્યારે જાગે? મદનો ત્યાગ કરવામાં આવે ત્યારે. ત્યાગો મદ મત્સર. ગઈકાલે વાત કરી હતી એ પ્રમાણે ઈર્ષ્યાનું સૂક્ષ્મમાં સૂક્ષ્મ સ્વરૂપ હોય તો મત્સર છે. ઠાલા ઠાલા, એમાં કોઈ પ્રયોજન ન હોય, એની સાથે આપણું કંઈ સંબંધ ન હોય, તેમ છતાં પણ ઠાલા ઠાલા કોઈનું સુખ જોઈને, કોઈની સાહેબી જોઈને, કોઈની આધ્યાત્મિકતા જોઈને મનમાં મનમાં બળ્યા કરીએ એ મત્સર છે. અને મત્સર હશે ત્યાં સુધી, ઈર્ષ્યા હશે ત્યાં સુધી ભગવાનના ચરણ પકડીને બેઠા હઈશું તો પણ ભગવાનના દર્શનનું અને એના ચરણ ચાંપવાનું સુખ આપણને નહીં મળે, કારણ કે આપણું મન ભગવાનમાં લાગેલું નથી. જેના તરફ આપણને મત્સરની ઈર્ષ્યા અસૂયાની ભાવના છે, મન એનું ચિંતન કર્યા કરે છે. એટલા માટે શ્રીજી મહારાજે કહ્યું કે આપણી સો ટકા સાચી ભક્તિ ક્યારે થઈ કહેવાય કે જ્યારે શ્રદ્ધાએ સહિત ભક્તિ કરવામાં આવે અને ઈર્ષ્યાનો ત્યાગ કરીને ભક્તિ કરવામાં આવે, ત્યાર પછી એ ભક્તિ સાચી છે ને એવી ભક્તિ દ્વારા ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય છે. ત્યાગો મદ મત્સર જૂઠી કુળલાજ.
આધ્યાત્મિક માર્ગમાં ભજન કરવામાં, ભક્તિ કરવામાં, આજ્ઞા પાળવામાં, વ્રત તપાદિક કરવામાં, દંડવત કરવામાં, સંત સમાગમ કરવામાં આપણને આપણા કુળની મર્યાદા અને લોકલાજ આડી આવે છે કે મારા સમાજના માણસો મને શું કહેશે. એ વિચાર જ્યાં સુધી છે ત્યાં સુધી તમે ભગવાનનું નામ નહીં લઈ શકો, ભગવાનની ભક્તિ કરી શકશો નહીં. જેણે જેણે લોકલાજનો ત્યાગ કર્યો, માન મર્યાદાનો ત્યાગ કર્યો, કુળ મર્યાદાનો ત્યાગ કર્યો, એ પછી મીરાબાઈ હોય, નરસિંહ મહેતા હોય, સંત જ્ઞાનેશ્વર હોય, તુકારામ હોય, ભક્ત પ્રહલાદ હોય, અમરીશ હોય, લાડુબા, જીવુબા કે જમકુબા હોય, એ તમામે લોકલાજનો ત્યાગ કર્યો છે. જો આપણને ભગવાન વાલા હોય તો લોકલાજનો ત્યાગ કરતા લેશ સમય પણ ન લાગે. ગોપીઓએ ભગવાનના પ્રેમ માટે, ભગવાનને રાજી કરવા માટે લોકલાજનો ત્યાગ કર્યો છે, કુળની મર્યાદાનો ત્યાગ કર્યો છે. ઘણા ટીકા કરવાવાળા હતા, ઘણા નિંદા કરવાવાળા હતા. આ તો પ્રમુખ સ્વામી મહારાજે દુનિયામાં ડંકો વગાડ્યો, અક્ષરધામ બનાવ્યું, હજાર સંતો બનાવ્યા, લાખો સત્સંગી બનાવ્યા, બારસોથી વધારે મંદિરો બનાવ્યા. એટલે લોકોને સ્વામિનારાયણ સંપ્રદાય માટે જે દ્રષ્ટિકોણ હતો તે બદલાવી બદલાઈ ગયો છે. મને બરાબર યાદ છે, અમારા સમયની અંદર એક સમય એવો હતો કે તિલક ચાંદલો કરવો હોય તો સો વખત વિચાર કરવો પડે. એમાં સાધુ થવું હોય તો હજાર વખત વિચાર કરવો પડે. એ સાધુ થનાર વ્યક્તિને તો સમાજ નિંદા કરે, ટીકા કરે, ગાળો આપે, અપમાન કરે, પણ જે માતા પિતાએ પોતાના દીકરાને સાધુ થવા માટે અર્પણ કર્યો હોય, આ માતા પિતાને પણ ગાળો સહન કરવાનો વારો આવે. જો તમે તમારા દીકરાનું પાલન પોષણ કરી શકતા નહોતા તો પછી પેદા શું કામ કર્યા? આ તો લાડવા ખાવા માટે સાધુ થયા. એ લાડવા ઉપડ્યા, સ્વામિનારાયણ છટક્યા, લીમડે લટક્યા, લીમડો પોલો ને સ્વામિનારાયણ હોલો. આવા પ્રકારના શબ્દો મહારાજના માટે, સંતો માટે, સત્સંગ માટે બોલાતા. અને એની અંદર જોઈ લો, મહંત સ્વામી મહારાજ પોતે એગ્રીકલ્ચર લાઇનમાં સારામાં સારો અભ્યાસ કર્યા પછી સાધુ થયા છે. ઉત્તમ કુળમાં જન્મ છે, રૂડા રૂપાળા છે, પણ એમને ભજન કરવાની લગ્ની લાગી હતી અને ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક સંત યોગી બાપામાં પ્રેમ અને હેત થયા હતા. એમણે કુળની મર્યાદાનો વિચાર નથી કર્યો. સ્વયંપ્રકાશ સ્વામી ડૉક્ટર એમબીબીએસ થયા પછી સાધુ થયા છે. એ સમયમાં લોકલાજનો ત્યાગ કર્યો. કોઠારી સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી, આ બધા સંતોએ ત્યાગ કર્યો છે. ક્યારે કર્યો છે? કે એમને સાચા અર્થમાં સુખનો અનુભવ કરવો છે, ભગવાનના ભક્ત થવું છે, ભગવાનની માળાના મણકામાં નંબર લગાડવો છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.